પ્રકરણ 2, પૂર્ણ સંખ્યાઓ. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પેલો, પ્રાકૃતિક સંખ્યાઓ અસંખ્ય છે. પૂર્ણ સંખ્યાઓ અસંખ્ય છે. સૌથી પહેલી નાની પ્રાકૃતિક સંખ્યા 1 છે. સૌથી પહેલી નાની પૂર્ણ સંખ્યા 0 છે. 0 એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. 0 વડેનો ભાગાકાર વ્યાખ્યાયિત નથી. સંખ્યા રેખા ઉપર એકની ડાબી બાજુ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા નથી. સંખ્યા રેખા પર 0ની ડાબી બાજુ કોઈ પણ પૂર્ણ સંખ્યા નથી. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓના ગુણાકાર કરતા ગુણાકાર પૂર્ણ સંખ્યા મળે. 10 પ્લસ 15 બરાબર 15 પ્લસ 10 એ પૂર્ણ સંખ્યાઓના સરવાળાના ક્રમ નિયમ સૂચવે છે. 0 એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. 1 એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. કૌંસમાં 7 પ્લસ 8 પ્લસ 7 પ્લસ 6 બરાબર 8 પ્લસ કૌંસમાં 7 પ્લસ 6 એ પૂર્ણ સંખ્યાઓના સરવાળાના જૂથના નિયમનું સૂચવે છે. કૌંસમાં 5 ગુણ્યા 9 ગુણ્યા 7 બરાબર 5 ગુણ્યા કૌંસમાં 9 ગુણ્યા 7 એ પૂર્ણ સંખ્યાઓના ગુણાકારમાં જૂથનો નિયમ સૂચવે છે. 8 ગુણ્યા 4 પ્લસ 6 બરાબર 8 ગુણ્યા 4 પ્લસ 8 ગુણ્યા 6 એ પૂર્ણ સંખ્યામાં ગુણાકારનું સરવાળા પર વિભાજન સૂચવે છે. ચાલો, એના પછી ખાલી જગ્યા. કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓનો સરવાળો પૂર્ણ સંખ્યા જ મળે. પૂર્ણ સંખ્યાઓમાં ક્રમનો ગુણધર્મ સરવાળા ક્રિયાને લાગુ પડે છે. પૂર્ણ સંખ્યાઓમાં જૂથનો ગુણધર્મ ગુણાકાર ક્રિયાને લાગુ પડે છે. સંખ્યા રેખા ઉપર 0ની જમણી બાજુએ અસંખ્ય પૂર્ણ સંખ્યા હોય છે. સંખ્યા રેખા ઉપર 2ની ડાબી બાજુએ એક પ્રાકૃતિક સંખ્યા છે. સંખ્યા રેખા ઉપર એકની ડાબી બાજુએ એક પૂર્ણ સંખ્યાઓ છે. સંખ્યા રેખા ઉપર 809 એ 908ની ડાબી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર 2070 એ 2007ની જમણી બાજુએ છે. 4005 લેસ ધેન 4050. 8705 greater than 7805. એક સિવાયની દરેક સંખ્યા રેખાના સ્વરૂપના ડોટ્સથી દર્શાવી શકાય. 9 એ ડોટ્સ વડે ચોરસ સ્વરૂપમાં દર્શાવી શકાય. 8ને ડોટ્સ વડે લંબચોરસ સ્વરૂપમાં દર્શાવી શકાય. ડોટ્સ વડે સંખ્યા વર્તુળ સ્વરૂપમાં ન જ દર્શાવાય. ચાલો, એના પછી વિકલ્પો આપેલા છે. પહેલો વિકલ્પ, 699ની તરત પાછળની સંખ્યા 700 છે. 2000ની તરત આગળની સંખ્યા 1999 છે. સંખ્યા રેખા ઉપર 5માં 2 ઉમેરવા જમણી બાજુ 2 પગલાં જઈશું. સંખ્યા રેખા ઉપર 7માંથી 3 બાદ કરવા ડાબી બાજુ 3 પગલાં જઈશું. 5096 લેસ ધેન 5906. 10,201 greater than 9899. સંખ્યા રેખા ઉપર 410 એ 401ની જમણી બાજુએ છે. સંખ્યા રેખા ઉપર 503 એ 530ની ડાબી બાજુએ છે. 14ને ડોટ્સ દ્વારા લંબચોરસ સ્વરૂપમાં દર્શાવી શકાય.
નવને ડોટ્સ દ્વારા ચોરસ સ્વરૂપે દર્શાવાય. ચાલો, પછી વિધાનો ખરા છે કે ખોટા? 25 ગુણ્યા 300 ગુણ્યા 0 બરાબર 75,000, ખોટું, કારણ કે 0 સાથે ગમે તેનો ગુણાકાર 0 આવશે. બધી જ પૂર્ણ સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યાઓ છે, ખોટું. 25 પ્લસ 10 ઓછા 35ના છેદમાં 10નું સાદુરૂપ 0 છે, ખરું. એકમાં શૂન્ય ઉમેરતા જવાબ 10 થાય, ખોટું. બે સંખ્યાઓનો ગુણાકાર એક થાય તો આ બે સંખ્યા પૈકી એક સંખ્યા એક હોય, ખોટું. બે સંખ્યાઓનો ગુણાકાર 0 હોય તો આ બે સંખ્યાઓ પૈકી એક સંખ્યા 0 હોય, ખરું. બે અંકની સંખ્યાની પહેલાંની સંખ્યા બે અંકની જ હોય, ખોટું. બે અંકની સંખ્યાની પછી આવતી સંખ્યા બે અંકની જ હોય, ખોટું. પ્રાકૃતિક સંખ્યા એકની પહેલાં કોઈ પ્રાકૃતિક સંખ્યા નથી, ખરું. 500 એ 499 અને 501ની વચ્ચે સંખ્યા છે, ખરું. ચાલો, એના પછી તરત પાછળની સંખ્યા લખો. 2779 પછી 2979 પછી 2980 પછી 3599 પછી 3600 પછી 8999 પછી 9000, 6085 પછી 6086, 7550 પછી 7551, 6789 પછી 6790. ચાલો, પછી તરત આગળની સંખ્યા 5000, 6000 પહેલાં 5999, 7580 પહેલાં 7579, 4990ની પહેલાં 4989, 8070 પહેલાં 8069, 8983 પહેલાં 8982 અને 9999 પહેલાં 9998. ચાલો, વચ્ચેની સંખ્યા 8099 પછી 8100 પછી 8101 પછી 7000, 7001, 7002, 4550, 4551, 4552, 6899 પછી 6900, 6901. ચાલો, પછી સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો મેળવો. ચાલો, 4 પ્લસ 2. સંખ્યા રેખા પર 4ની જમણી બાજુ બે ડગલા, 4ની જમણી બાજુ બે ડગલા આગળ ચાલીશું. 4 વત્તા 2 બરાબર આપણને 6 મળશે, એટલે કે 4 વત્તા 2 બરાબર 6 થાય. નવમો પ્રશ્ન, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચેની બાદબાકી મેળવો. 7 માઇનસ 2. સંખ્યા રેખા ઉપર 7ની જમણી બાજુ બે પગલાં જઈશું, એટલે કે 7થી જમણી બાજુ બે જઈએ તો 5 આપણને મળશે. દસમો પ્રશ્ન, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર મેળવો. 2 ગુણ્યા 3. સંખ્યા રેખા ઉપર 0થી જમણી બાજુ ત્રણ વાર બે બે બિંદુ જઈશું. 2 ગુણ્યા 3, ત્રણ વાર આપણે જઈશું બે બે બિંદુ સુધી, તો કે શું મળશે? તો કે 6. 2 ગુણ્યા 3 બરાબર 6. 11મો પ્રશ્ન, નીચેની બાબતો પૂર્ણ સંખ્યાઓનો કયો ગુણધર્મ સ્પષ્ટ કરે છે તે લખો. 20 પ્લસ 10 બરાબર 10 પ્લસ 20, સરવાળામાં ક્રમનો ગુણધર્મ. 16 ગુણ્યા 12 બરાબર 12 ગુણ્યા 16, ગુણાકારમાં ક્રમનો ગુણધર્મ. 37 ગુણ્યા 1 બરાબર 37, 1 ગુણાકારની તટસ્થ સંખ્યા. 56 વત્તા 0 બરાબર 56, 0 સરવાળાની તટસ્થ સંખ્યા. 21 પ્લસ કૌંસમાં 54 પ્લસ 42 બરાબર 21 પ્લસ 54 વત્તા 42, સરવાળામાં જૂથનો ગુણધર્મ. 79 ગુણ્યા 81 ગુણ્યા 96 બરાબર 79 ગુણ્યા 81 ગુણ્યા 96, ગુણાકારમાં જૂથનો ગુણધર્મ. 18 ગુણ્યા 24 વત્તા 36 બરાબર 18 ગુણ્યા 24 પ્લસ 18 ગુણ્યા 36, ગુણાકારનું સરવાળા પર વિભાજનનો ગુણધર્મ. ચાલો, એના પછી 12મો પ્રશ્ન, પૂર્ણ સંખ્યાના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. 72 પ્લસ 689 વત્તા 28. ચાલો, હવે આમાંથી આપણે 72 અને 28નો પહેલાં સરવાળો કરીએ તો 72 28નો સરવાળો 100 અને 689 એમનો, પછી આ બેનો સરવાળો કેટલો? તો કે 789. ચાલો, હવે 25 ચોક આપણને ખબર છે, 25 ચોક 100 એટલે 4 ગુણ્યા 25ને કૌંસમાં લખીશું અને 285ને કૌંસની બહાર લખીશું. 25 ચોક 100, 285 અને પછી બંનેનો ગુણાકાર, પાછળ બે જીરો લગાડશું. પછી 125 ગુણ્યા 8 બરાબર 1000 થાય એટલે એને આપણે સાથે રહેશું, 49ને કૌંસની બહાર, 49,000. ચાલો, 35 ગુણ્યા 68, આમાં કોમન આપણે 35 કાઢી નાખશું. 35ને કોમન કાઢો એટલે શું વધે? તો 68 વત્તા 32, 35 અને 100 એટલે 3500. પછી 59 ગુણ્યા 763 પ્લસ 237 ગુણ્યા 59, 59 763 પ્લસ 237 એટલે 1000, એટલે 59,000 આવશે. 13મો પ્રશ્ન, પૂર્ણ સંખ્યાના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને સાદુરૂપ આપો. 130 ગુણ્યા 102. ચાલો, હવે 130 એમનેમ રહેવા દઈએ અને 102 છે એને 100 પ્લસ 2 આપણે લખી શકીએ. 102 બરાબર 100 પ્લસ 2 એટલે કે એક વાર 130નો 100 સાથે ગુણાકાર અને એક વાર 2 સાથે ગુણાકાર. 130 ગુણ્યા 100 બરાબર 13,000 અને 130 ગુણ્યા 2 260 અને બંનેનો સરવાળો કરતા 13,260 મળશે. 250 ગુણ્યા 1005. ચાલો, 1005ને આપણે છૂટા પાડીએ તો 1000 વત્તા 5, 250 એમનેમ રાખીએ, 250ની સાથે એકવાર 1000 પ્લસ 250ને એક સાથે 5 એટલે કે 2,50,000 પ્લસ 1250, 2,51,250. ચાલો, એના પછી 14મો પ્રશ્ન, ડોટ્સના ઉપયોગથી નીચેનાને માંગેલા સ્વરૂપમાં દર્શાવો. 5 રેખા સ્વરૂપે, 9 ચોરસ સ્વરૂપે, 6 ત્રિકોણ સ્વરૂપે અને 10 લંબચોરસ સ્વરૂપે. ચાલો, એના પછી એક્ઝામ્પલની ચર્ચા કરીએ. નીચેના દાખલા ગણો. એક ટ્રક કલાકમાં 75 કિમીની ઝડપે ગતિ કરે છે. આ ટ્રક 12 કલાકમાં કેટલા કિમી અંતર કાપશે? એક કલાકમાં 75 કિમીનું અંતર કાપે છે તો 12 કલાકમાં કેટલું અંતર કાપશે? 12 ગુણ્યા 75 અથવા 75 ગુણ્યા 12 તમે કરી શકો. 900 જવાબ, 900 કિલોમીટર. અને આ તમે રફ કામ કરીને આ જવાબ લખો તો પણ તમને પૂરા માર્ક્સ મળશે. ચાલો, એના પછી અનિલે તેની ગાડીમાં પહેલી તારીખે 28 લીટર, પાંચમી તારીખે 23 લીટર અને 12મી તારીખે 19 લીટર પેટ્રોલ પુરાવ્યું, એટલે કુલ 70 લીટર છે એ પેટ્રોલ પુરાવ્યું. જો પેટ્રોલનો ભાવ લીટરે રૂપિયા 75 હોય તો અનિલને કેટલા પેટ્રોલનો ખર્ચ થયો? એક લીટરના 75 રૂપિયા તો 70 લીટરના કેટલા? 70 ગુણ્યા 75. ઝડપી ગુણાકાર પણ તમે કરી શકો, 5250. ચાલો, અહીં તમારું ચેપ્ટર પૂરું થાય છે. હવે આપણે પ્રવૃત્તિ જોઈએ.
આડા અને ઊભા સરવાળા કરી જવાબ લખો. અહીં છે એનો સરવાળો કેટલો થાય? તો કે 8,14,178. આનો સરવાળો થાય 7,63,383. આનો સરવાળો થશે 6,66,922. પછી આડો સરવાળો 5,84,016. આડો સરવાળો 9,07,981. આડો સરવાળો 7,52,486 અને કુલ સરવાળો છે એ 22,44,483 આવશે. ચાલો, હવે બાદબાકી કરો. તો આ બંને બાદબાકી છે એ 5,86,879. પછી આની બાદબાકી છે એ 4,89,417. પછી ત્રીજાની બાદબાકી છે 2,57,659 અને ચોથાની બાદબાકી 2,83,104. ફૂદડીની જગ્યાએ કયો અંક આવે તે વિચારીને લખો. ફૂદડીની જગ્યાએ તમે સંખ્યા લખશો તો લખવામાં થોડીક તકલીફ પડશે, પણ તમે અહીંયા આવી રીતના મેં લખેલું છે એમ લખો તો પણ ચાલે. અહીં ફૂદડીની જગ્યાએ 4 આવશે, અહીં 5 આવશે, અહીં 2, 4 અને 1. પછી અહીં ફૂદડી છે એની આવશે 4, 9, પછી અહીંયા આવશે 3. ચાલો, બીજા દાખલામાં છે એ અહીંયા આવશે 2, અહીંયા આવશે 2. ચાલો, અહીં આવશે 7, 7, 4 અને 8. ચાલો, અહીં આપણું તમારું ચેપ્ટર પૂરું થાય છે. Thank you.